અરવલ્લીની કોર્ટોમાં ઈ કોર્ટ માટે સ્પેશિયલ ટ્રેનિંગનું આયોજન. આજે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડિજિટલ ઇન્ડિયાના સ્વપ્નને સાકાર કરવાના પગલા રૂપે એક ડગલું આગળ ભરતા ઈ કોર્ટની તૈયારીઓ ચાલી રહી છે, જેનો ઉદ્દેશ્ય પેપરલેસ કામગીરી અને સમયનો બચાવ અને ઝડપી ન્યાયિક પ્રક્રિયાનો હોય, ત્યારે જેનાથી સમયનો બચાવ વકીલ તેમજ અસીલો માટે થઈ શકશે. જેમાં દલીલોથી લઈ ડોક્યુમેન્ટ, સમન્સ જેવી અનેક કોર્ટની કામગીરી કેવી રીતે કરી શકાય તેની ટ્રેનિંગ વકીલોને આપવામાં આવી. જેમાં Committee Special Training and Outreach પ્રોગ્રામનું આયોજન કરાયું, જેનું સંચાલન મોડાસા અરવલ્લી જિલ્લા ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટથી કરવામાં આવ્યું. જેમાં ટ્રેનર તરીકે ઓગણત્રીસમાં ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અમદાવાદ સિટી રાજેન્દ્રસિંહ તથા એડિશનલ સિવિલ જજ એન્ડ જેએમએફસી ભિલોડા કે એમ ચાવડા દ્વારા અપાઈ હતી. જેમાં બાર એસોસિએશન પ્રમુખ વકીલ એન એન બારોટ તથા ઉપપ્રમુખ વકીલ સંજય ભરાડા સહિત અન્ય વકીલો હાજર રહ્યા હતા. ટેકનિકલ સપોર્ટમાં નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટના સિસ્ટમ ઓફિસર પરિમલ ટાંક તથા અશ્વિન મકવાણા હતા, તેમજ એડમિનિસ્ટ્રેટિવ સપોર્ટમાં ભાવિક શાહ તથા વી એસ અસારી સહિત હાજર રહ્યા હતા. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.